નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ કે અમેરિકાથી દુઃખદ ખબર સામે આવી છે. ભારતીય દૂતાવાસના અધિકારીનું રહસ્યમય સંજોગમાં મૃત્યુ થયું છે. તો મિત્રો, આજે આપણે આ સમાચારની માહિતી જાણીશું. મિત્રો, જણાવી દઈએ કે અમેરિકાના ભારતીય દૂતાવાસમાં એક અધિકારીનું રહસ્યમય સંજોગમાં નિધન થયું છે. આ અંગે સમાચાર સંસ્થાઓ જણાવે છે કે આ નિધન અંગે સ્થાનિક પોલીસ તથા આંતરિક ગુપ્તચર agency F B I, Federal Bureau of Investigation તપાસ ચલાવી રહી છે. બુધવારે બનેલી આ ઘટના પાછળ રહેલા વિવિધ કારણો શોધાઈ રહ્યા છે. એક કારણ તેવું પણ લાગે છે કે મૃતકે આત્મહત્યા પણ કરી હોય તો તે માટે કારણો શોધાઈ રહ્યા છે. ભારતીય દૂતાવાસે જણાવ્યું હતું કે એક અધિકારીનું નિધન થયું છે, દૂતાવાસમાં જ નિધન થયું છે, પરંતુ તે વિશેષ કશું કહેવામાં આવ્યું નથી. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.